સુરત શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તે સુરતના અડાજણ રાંદેર વિસ્તારના શક્તિ ફાઇટર ગ્રુપના રવિ ફાઇટરના નેજા હેઠળ બુધવારે રાત્રે ડીજે અને લેઝર લાઇટની રોશની સાથે શ્રીજીનું આગમન થતાં હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. શક્તિ ફાઇટર ગ્રુપ દ્વારા ગણેશજીનું ભાવભીનું આગમન કરવામાં આવતા જ હજારોની સંખ્યામાં સુરતીઓ સ્વયંભૂ ઉમટી પડતા ગણેશ ચોથ આવે તે પહેલા સુરત શહેર ગણેશમય બની જવા પામ્યું હતું. ગુજરાત ગેસ સર્કલ પાસે તો ગણેશ આગમન યાત્રા આવતા ચારો તરફ સુરતીજનો નાનેરાથી માંડીને મોટેરા લોકો જ્યાં પણ જગ્યા મળી ત્યાં આ યાત્રા જોવા માટે ઉમટી પડ્યા હતા. ઓવરબ્રિજ, અપાર્ટમેન્ટની ગેલેરીઓ, મોલની ગેલેરીઓ, ફ્લેટો, ઘરોમાંથી તેમજ રોડ પર પણ ભીડ જમાવીને લોકો ઊભા રહી જવા પામ્યા હતા. સૌપ્રથમ ઢોલ નગારા ત્રાસા, તેની પાછળ ડીજેની ધમાચકડી, તેની પાછળ શક્તિ ફાઇટર ગ્રુપનો વિશાળ લેઝર લાઇટિંગ શો, તેની પાછળ હિન્દુઓના આરાધ્ય દેવા ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમા વાતે ગાતે આવતા સુરતીજનોમાં અનેરી ખુશી જોવા મળી હતી. સર્કસના કરતબ દેખાડનારાઓ પણ સામેલ હતા. ત્યારે રવિ ફાઇટર સાથે G24 news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. મિત્રો, ખરેખર સુરત શહેર ગણપતિમય બની જવા પામ્યું છે. હજુ ગણેશ ચોથને તો વાર છે, પરંતુ સુરત શહેરની અંદર શક્તિ ગ્રુપ અને એટલે કે ફાઇટર ગ્રુપ દ્વારા જે ગણપતિ મહોત્સવનું જે આયોજન એટલે કે આવનાર પહેલાં આયોજન કરવામાં આવ્યું હતું, ગણપતિ લાવી રહ્યા હતા, તેની અંદર હજારોની સંખ્યામાં સુરતીજનો અત્યારે જોડાયા છે. આવો મળી આપણે રવિ ફાઇટરને.
જી, મારું નામ રવિ નરેશભાઈ ખરાડી છે અને અમે એક શક્તિ ગ્રુપ ફાઇટર ગ્રુપ તરીકે એક અમારી એક સંસ્થા ધરાવીએ છીએ કે દર વર્ષે એમાં અમે ગણપતિ દાદાનું આયોજન કરીએ છીએ. તો ગઈકાલે 17 ઓગસ્ટ અમે ગણપતિ દાદાનું આગમન કર્યું ને આ 2 વર્ષ પછી એ આગમન એટલું આ માટે મહત્ત્વનું હતું, કારણ કે કોરોના દરમિયાન 2 વર્ષથી આગમન થતા નહીં હતા સરકારની ગાઈડલાઈન તરફથી, એટલે અમે નહીં કરતા હતા. અને આ વખતે એ જે અમે આગમન કર્યું તેમાં અમે ખાલી WhatsApp ગ્રુપને સોશિયલ મીડિયાથી બધાને મેસેજ આપેલા હતા કે ભાઈ, આ 17 તારીખે અમે ગણપતિ દાદા લાવવાના છે, તો બધા અમારી સાથે જોડાજો. પણ કાલે તો મને લાગ્યું કે સુરતનો આખો નજારો જ અલગ હતો ને આખું સુરત આ આગમનમાં ઉમટી પડ્યું એવું લાગ્યું છે. અને 2 વર્ષનો જે લોકોને ક્રેઝ હતો કે ભાઈ, ગણપતિ દાદાની એક બહુ સેવાભાવથી આખું સુરત ધામધૂમથી ઉજવે છે આ ઉત્સવ, એટલે કાલે બહુ બધું પબ્લિક આવ્યું. એમાં અમે કહ્યું ને એની સાથે અમે ખાસ કરીને એના માટે 17 તારીખે પહેલાં સવારના અમારી એક તિરંગા યાત્રા હતી. તિરંગા યાત્રાનું બી એક મહત્ત્વ હતું, કારણ કે 14, 12, 13, 14, 15 બધાએ તિરંગા યાત્રા કરી આખા સુરતમાં બધા વિવિધ સંસ્થાઓ, ગ્રુપો દ્વારા. પણ અમે દેશભક્તિની ભાવનાથી અમે એ વિચાર્યું કે સ્વતંત્રતા દિવસ કોઈ એક દિવસ માટે નથી, આખું વર્ષ આપણે ઉજવી શકીએ છીએ. એના માટે અમે આખા ભારતની પહેલી એવી યાત્રા હતી કે 17 ઓગસ્ટ હતી ને એમાં ખાસ અમે સેફુજી જે સર છે અમારા, એમને બોલાવ્યા હતા અને હિન્દુસ્તાની ભાવ આવેલા હતા. અને એ સુરતનું એક સૌભાગ્ય છે કે એ બંને મહાન વ્યક્તિ, દેશપ્રેમી વ્યક્તિ પહેલી વાર સુરતમાં એક મંચ પર સાથે હતી. એની સાથે અમે બાઇક રેલીનું આયોજન કર્યું હતું ને એમાં બી લાખો લોકો અમારી સાથે જોડાયેલા હતા.
બીજું ખાસ કરીને કાલે સુરત ગણપતિમય બની જવા પામ્યું હતું અને હજારોની સંખ્યામાં તમારામાં કાફલામાં જોડાયા હતા, સ્વયંભૂ જોડાયા હતા?
ના, એકદમ સ્વયંભૂ, કારણ કે અમને આશા નહીં હતી કે આટલું બધું પબ્લિક સુરતનું કાલે અમારી આગમન યાત્રામાં, ગણપતિ દાદાની આગમન યાત્રામાં જોડાશે. પણ કાલે અમે જોઈને અમે બી એકદમ એ થઈ ગયા છે કે આટલું બધું પબ્લિક હતું અમારી સાથે. ને મને લાગે છે કે બધા રાહ જોતા હતા, 2 વર્ષ પછી એક પાછો ઉત્સવ મનાવીએ છીએ ગણપતિ દાદાનો આગમનનો, એટલે બધા રાહ જોતા હતા સુરતવાસીઓ.
દર્શક મિત્રો માટે છેલ્લે શું કહેવા માંગો છો?
બસ, દર્શક મિત્રોને બધાને, સુરતવાસીઓને કહેવા માંગુ છું કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે બધા આટલી મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા અને તિરંગા યાત્રામાં બી એટલા દેશપ્રેમીઓ જોડાયા અને રાતના ગણપતિ દાદાના આગમનમાં બી ભાવિ ભક્તો જોડાયા, એના માટે બધાનું અભિનંદન.
નમસ્કાર દર્શક મિત્રો, આજે સુરત ગણપતિમય બની જવા પામ્યું છે, કારણ કે જન્માષ્ટમીને હવે માત્ર 2 દિવસની વાર છે, ગણપતિ ચોથને માત્ર થોડા દિવસની વાર છે, ત્યારે ફાઇટર ગ્રુપ અને શક્તિ ગ્રુપ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર મજાનું ગણપતિની યાત્રા નીકળી હતી. સવારે તિરંગા યાત્રા અને અત્યારે ગણપતિજી આવી રહ્યા છે સુરત શહેરમાં રવિ ફાઇટર ગ્રુપ દ્વારા. ત્યારે અત્યારે અશોકભાઈ ગોહિલ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. જી નમસ્કાર અશોક.
મિત્રો નમસ્કાર, આપ સૌને હવે આગામી દિવસોમાં જન્માષ્ટમી અને ગણપતિ મહોત્સવની આગોતરી શુભેચ્છાઓ. આજે ફાઇટર ગ્રુપ, શક્તિ ફાઇટર ગ્રુપ, જે અડાજણનું ખૂબ જ યુવાનો માટેનું ખૂબ જ મોટું ગ્રુપ કહી શકાય. આપ જોઈ રહ્યા છો જે રીતે માનવ મેરામણ ઉમટી પડ્યો છે, એ તમામ લોકો શક્તિ ફાઇટર ગ્રુપ દ્વારા ગણપતિ બાપાની પધરામણીનું ભવ્ય સ્વાગત કરવા માટે પધાર્યા છે. આજે સાથે સાથે સીપુજી ગ્રાન્ડ માસ્ટર, જેઓ કરાટેના ચેમ્પિયન કહેવાય છે, અને ભાવ હિન્દુસ્તાની ભાવ, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ મોટું નામ છે, આ બંને પણ હસ્તી અહીં આપણી વચ્ચે ઉપસ્થિત રહેવાની છે. આપણા ધારાસભ્ય, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી ઓનલાઈન સંબોધન કરવાના છે. ત્યારે આપ સૌને ગણપતિ મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવતા આનંદ અને ગૌરવ અનુભવું છું. આભાર.
મિત્રો, આ હતા સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના સર્વસર્વા અશોકભાઈ ગોહિલ. અત્યારે ફાઇટર ગ્રુપ દ્વારા ભવ્ય અત્યારે ગણપતિજીની યાત્રા નીકળી રહી છે. હજારોની સંખ્યામાં સુરતીજનો અત્યારે રોડ પર છે, એટલા માટે કે 2 વર્ષથી કોરોના કાળની અંદર કોઈ અત્યારે ખાસ કરીને તહેવારો નથી ઉજવી શક્યા, જેને કારણે અત્યારે ખૂબ જ ઉત્સાહ છે. હજારોની સંખ્યામાં લોકો ગણપતિ બાપા મોરિયા અને ગગનચુંબી નારા લગાવી રહ્યા છે. G 24 News channel માટેનું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત. આમ શક્તિ ફાઇટર ગ્રુપના રવિ ફાઇટર ડીજેના રથ પર બિરાજમાન હોય ત્યાં યુવાઓનું ઘેલું બન્યું હતું અને ચારો તરફ ગણેશમય વાતાવરણ બની જવા પામ્યું હતું.